બિઝનેસ અને સોશિયલ ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર પચાસ ગુજરાતીઓનું ધ પ્રાઇડ ઓફ gujrat એવોર્ડ્સથી સન્માન કરાયું. બિઝનેસ, આંત્રપ્રિન્યોરશીપ અને સોશિયલ વર્ક સહિતના વિવિધ ક્ષેત્રોમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરીને અભૂતપૂર્વ સિદ્ધિ મેળવનાર પચાસ વ્યક્તિઓ અને સંસ્થાનોનું આજે the Pride of Gujarat Awards બે હજાર ચોવીસથી સન્માન કરવામાં આવ્યું હતું. શહેરની વાયએમસીએ ક્લબ ખાતે આયોજિત ભવ્ય એવોર્ડ સમારોહમાં સમગ્ર ગુજરાતના પ્રતિષ્ઠિત ગણમાન્ય લોકો ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં એવોર્ડ વિજેતાઓનું સન્માન કરાયું હતું. આ કાર્યક્રમમાં ઠક્કર.
Yeah, hi, myself Esha Shah. હું યુએન હ્યુમન રાઇટ્સ કમિટીની નેશનલ વુમન પ્રેસિડેન્ટ છું. અપાર્ટ ફ્રોમ that, state અને નેશનલ લેવલ ઉપર બીજેપી મહિલા મોરચામાં પોઝિશનેટ છું. I am working in this segment since very long and Mumbai, Ahmedabad and across the India અમે લોકો હ્યુમન રાઇટ્સની અંદર વર્ક કરી રહ્યા છે. જે છેવાડાની બહેનો છે એનેથી લઈને જે મંગળ ગ્રહ ઉપર પણ જવાની તૈયારીઓ કરી રહી છે, બધી બહેનો માટે દરેક જગ્યાએ અમે લોકો ખડે પગે ઊભા છે. અમારા ક્યુઆર કોડ છે જે સ્કેન કરીને તમે અમારા સુધી રીચ આઉટ કરી શકો છો to for any help. Thank you so much.
मेरा नाम गगन गोस्वामी है और मैं हेरिटेज इंफ्रास्ट्रक्चर इंडिया लिमिटेड में एज ए मैनेजिंग डायरेक्टर हूँ। हम लोगों को मोस्टली जो डायफ्राम वॉल कंस्ट्रक्शन है, उसमें हम लोग ऑल ओवर इंडिया में काम कर रहे हैं, तो उसमें हम लोगों को best diaphragm wall construction company in India में हम लोगों को अवार्ड दिया गया और इसके लिए मैं सभी लोगों का शुक्रगुजार हूँ।
The Pride of India, Vice President Bhavesh Dave. આ the pride of India મારી કંપની છે. ગયા વર્ષે મેં the pride of India એટલે એક કેટેગરીમાં એક એવોર્ડ, એટલે સિંગર, બિઝનેસમેન, સીએ, એન્જિનિયર, એવી રીતના અલગ અલગ રીતે હું પચાસ એવોર્ડ આપું છું. અને અત્યારે હાલ the pride of ઇન્ડિયાનો એવોર્ડ ફંક્શન છે, જે ઇન્ડિયાની સફળતા પછી આ અમે એક એવોર્ડ ફંક્શન કરી છે કે સૌનો સાથ સૌનો વિકાસ, એ રીતે આ એક પ્રતિનિધિ મારા ગુજરાતમાંથી મારો ગુજરાતી કઈ રીતે પ્રગતિ કરે એના માટેનું. એટલે આની અંદર પણ અમે પચાસ એવોર્ડ આપવાના છીએ. આ એવોર્ડની અંદર ગેસ્ટ તરીકે ગુજરાતના યુવા પ્રમુખ ડૉક્ટર પ્રશાંતભાઈ, જનકભાઈ ઠક્કર, સાંસ્કૃતિક cell president Kanchanben Radadiya, M L A, Kashish Rathod, singer and actors, અને અરવિંદભાઈ વેગડા, જે બિગ બોસમાં ફર્સ્ટ ટાઈમ ગુજરાતમાંથી ગયેલા છે, પોતે સિંગર પણ છે.